ભરૂચના ઘીકુડિયા મહાદેવ મંદિર પાસે ડ્રેનેજ ચેમ્બરમાં પડી મોતને ભેટેલા યુવાનના પરિવારજનોએ ન્યાયની માંગ સાથે પાલિકા કચેરી ખાતે રજૂઆત કરતા પાલિકા દ્વારા સહાય અને નોકરી આપવાની ખાતરી આપી હતી. ભરૂચના ચિંગસપુરા વાલ્મીકી વાસમાં રહેતા મનોજ છોટુભાઈ સોલંકી નારાયણ હોસ્પિટલમાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતો હતો, જે ગત તારીખ એકવીસમી જુલાઈના રોજ નોકરી ઉપરથી પોતાના ઘરે જઈ રહ્યો હતો. તે દરમિયાન ઘીકુડિયા મહાદેવ મંદિર પાસે ડ્રેનેજ ચેમ્બરમાં પડી જતા તે ડૂબી જતા તેનું મોત નીપજ્યું હતું. જે યુવાનનો મૃતદેહ દાંડિયા બજાર પોલીસ ચોકી સામેથી મળી આવ્યો હતો. આ ઘટનાને પગલે પરિવારજનો અને સમાજના આગેવાનોએ નગરપાલિકાની બેદરકારીને પગલે ઘટના બની હોવાના આક્ષેપ કર્યા હતા. આજ રોજ બપોરે મૃતકના પરિવારજનોએ દલિત સમાજના આગેવાન ધર્મેશ સોલંકી, કિરણ સોલંકી તેમજ વિપક્ષ નેતા શમશાદ અલી સૈયદ, સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા સહિતના આગેવાનો નગરપાલિકા ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જેમાં આગેવાનોએ પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ અને મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિને ઘટનામાં નગરપાલિકાની બેદરકારી, મૃતકની પત્નીને કાયમી નોકરી અને લાપરવાહી દાખવનાર કર્મચારી અધિકારીઓ સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવા માટે રજૂઆત કરી હતી. પાલિકા તંત્ર દ્વારા ત્રણેય માંગણીઓ સ્વીકારી મૃતકના પરિવારજનોને વીસ લાખની સહાય અને પત્નીને કાયમી નોકરી આપવાની ખાતરી આપી હતી. જ્યારે પ્રમુખે દુઃખદ ઘટનાને પગલે દુઃખ વ્યક્ત કરી મૃતકના પત્નીને નોકરી અને નાણાકીય સહાય કરવા તાત્કાલિક નિર્ણય લીધો હોવાનું જણાવ્યું હતું.
ગઈકાલે ભરૂચમાં જે દુઃખદ ઘટના બની છે એને ધ્યાન પર લઈને ભરૂચ નગરપાલિકા દ્વારા એમના પરિવારને નાણાકીય સહાય માટે અમે નિર્ણય લીધો છે અને એમના ઘરમાં કમાનાર કોઈ ન હોવાથી એમના પત્નીને પણ નગરપાલિકામાં નોકરી ન લેવા માટે અમે નિર્ણય કર્યો છે અને એમ એ ઘટના માટે અમે પણ ખૂબ દુઃખી છે અને એમના પત્નીને આ નોકરીમાંથી એમનું જીવન જીવી શકે એ માટેનો આ નિર્ણય અમે લીધો છે, બધા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય અને મુખ્ય અધિકારીઓએ.
તો વિપક્ષના નેતાએ ઘટનાને પગલે સમાજના આગેવાનો સાથે આજ રોજ રજૂઆત કરી હતી, જે રજૂઆતને ધ્યાનમાં રાખી પાલિકા તંત્રએ મૃતકના પત્નીને નોકરી અને નાણાકીય સહાયની ખાતરી આપી હતી, જે બદલ આભાર માન્યો હતો.
તમામ જે દલિત સમાજના આગેવાનો અને અમારા વિરોધ પક્ષના સભ્યો તેમજ ત્યાંના સ્થાનિક રહેવાસીઓ, તેમના પરિવારના લોકો ઉપસ્થિત હતા અને નગરપાલિકા દ્વારા આ ત્રણે ત્રણ માંગણીના અંદર સંમતિ દર્શાવી વીસ લાખ રૂપિયાની સહાય માટેની જે માંગણી એમણે સ્વીકારી અને હાલમાં દસ લાખ રૂપિયાનો ચેક તેમજ નગરપાલિકાની સામાન્ય સભામાં બીજા પાંચ લાખ રૂપિયાનો ઠરાવ તેમજ જે સરકારી સહાય છે તે કુલ મળીને વીસ લાખની સહાય થાય એવી વ્યવસ્થા કરવાની બાંહેધરી આપી છે. તેમજ એમના પરિવારમાંથી એમના મિસિસને નગરપાલિકા ખાતે નોકરીમાં નોકરી પર લેવા માટેની પણ તેમણે બાંહેધરી આપી છે તેમજ સ્વીકારેલું છે. એટલે અમે તમામ આગેવાનો, નગરપાલિકાના સભ્યો, શાસક પક્ષના સભ્યો અને આ પરિવારના લોકોએ જે રજૂઆત કરી તે માંગણી સ્વીકારી તે બદલ હું નગરપાલિકા અને તેમનો આભાર વ્યક્ત કરું છું.
ગત તારીખના રોજ જે દુઃખદ ઘટના ઘટી હતી તેને લઈ આજરોજ સ્થાનિક રહીશો, ભરૂચ નગરપાલિકાના વિરોધ પક્ષના શમશાદ અલી સૈયદ, બીજા નેતાઓ, અમારા સમાજના આગેવાનો તથા સ્થાનિક આગેવાનો અમારી સાથે જોડાઈ આજરોજ અમે નગરપાલિકા ખાતે હલ્લો બોલાવેલો અને નગરપાલિકાની અંદર આવી અને અમારા જે કંઈક પ્રશ્નો હતા મનોજભાઈના પરિવારને લાભ કરતા તે પ્રશ્નો અમે રજૂ કરેલા, જેના સુખદ અંત આજે આવ્યો છે એવું દેખાઈ રહ્યું છે. નગરપાલિકા તરફથી મનોજભાઈના પરિવારને પંદર લાખ રૂપિયા તેમજ સરકારી સહાય એમ કહીને વીસ લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે તથા એમની વાઈફને પરમેનન્ટ તરીકે કાયમી ધોરણે એમને નગરપાલિકામાં નોકરી પર લઈ લેવામાં આવશે એવી ચીફ ઓફિસર સાહેબ શ્રી અને નગરપાલિકા પ્રમુખ તરફથી જાહેરાત કરવામાં આવી છે.